ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાને કેબિનેટે બહાલી આપતા કચ્છમાં આવકાર. આયુષ્માન ગુજરાત દ્વારા બજેટ સત્ર પહેલા માંગણી કરેલ કે વર્તમાન મેડિકલ ભથ્થું ચાલુ રાખી કેશલેસ આરોગ્ય કાર્ડ આપવાની માંગણીનો રાજ્ય સરકાર દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો. ગુજરાત રાજ્યના તમામ અધિકારી, કર્મચારી અને પેન્શનર્સ માટે ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનાને તારીખ 1/4/05ના મળેલી રાજ્ય સરકારની કેબિનેટે મંજૂરી આપેલ છે. તેને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ કચ્છે આવકાર આપીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્ય અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ અને મહામંત્રી પરેશભાઈ પટેલનો આભાર માનવામાં આવ્યો હતો. અખિલ ભારતીય શૈક્ષિક મહાસંઘ ગુજરાતના અધ્યક્ષ, સરકારી માધ્યમિક સંવર્ગ, નયનભાઈ વાંઝાએ જણાવ્યું હતું કે જયમા યોજના અંતર્ગત જી કેટેગરીના કાર્ડ દ્વારા કુટુંબ દીઠ રૂપિયા 10 લાખ સુધીની કેશલેસ સારવાર આપવાની રાજ્ય સરકારની જાહેરાત સર્વ કર્મચારીઓ માટે આવકારદાયક છે.